જન સેવાનો મહાયજ્ઞ સાવરકુંડલા ભાજપ પરિવાર અને સામાજિક સંસ્થાઓ દ્વારા ધારાસભ્યના જન્મદિવસની અનોખી ઉજવણી હોસ્પિટલોમાં ફ્રૂટ વિતરણ અને મહાનવ મંદિર આશ્રમમાં ભોજન સેવા આપી સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું સાવરકુંડલા ભાજપા પરિવાર અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ કસવારાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી આ જન્મદિવસે માત્ર ઉજવણી પૂરતો સીમિત ન રાખતા તેને જનસેવાને સમર્પિત કરવામાં આવ્યો હતો જેના ભાગરૂપે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી આ શુભ અવસરે સેવાભાવી સાથેની પ્રવૃત્તિઓમાં સિવિલ હોસ્પિટલ અને લલુભાઈ શેઠ હોસ્પિટલ ખાતે દાખલ દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું હોસ્પિટલમાં દાખલ દર્દીઓને માનવતાવાદી કાર્યને હૃદયપૂર્વક બિરદાવ્યું હતું આ ઉપરાંત માનવ મંદિર આશ્રમ ખાતે આશ્રમના હરિના બાળકો માટે ભોજન સેવાનું આયોજન કરાયું હતું આ પ્રવૃત્તિ દ્વારા આશ્રમના બાળકોને પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ભોજન પૂરું પાડવામાં આવ્યું હતું તેમના ચહેરા પર ખુશી લાવી દીધી હતી ધારાસભ્ય મહેશભાઈ કસવાલાના આ જન સેવામય જન્મદિવસના કાર્યક્રમમાં શહેર અને તાલુકા ભાજપના પદાધિકારીઓ નગરપાલિકાના પદાધિકારીઓ તેમજ વિવિધ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સૌએ આ સેવાકીય કાર્યોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો ધારાસભ્યની જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો તેમજ સમાજ પ્રત્યેની જવાબદારી અને સેવાભાવના મહત્વ પર ભાર મૂક્યો હતો ધારાસભ્ય મહેશ કસવાલાએ પણ આ ભગીરથ કાર્યમાં સહયોગ આપનાર સૌનો આભાર વ્યક્ત કર્યો અને ભવિષ્યમાં પણ આવા સેવાકીય કાર્યો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી આ સમગ્ર આયોજન સાવરકુંડલામાં સામાજિક સૌહાદ અને સેવાભાવના ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી આજ અમારે સાવરકુંડલા લીલીયાના લોકપ્રિય પ્રતિનિધિ એવા ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાજીનો આજે જન્મદિવસ છે એ નિમિત્તે સાવરકુંડલા ભાજપ પરિવાર તેમજ સામાજિક સંસ્થા અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કર્યું હતું તેમાં સિવિલ હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણ લલ્લુભાઈ શેઠ હોસ્પિટલ ખાતે પણ ફ્રૂટ વિતરણ કર્યું હતું ત્યારબાદ અહીંયા માનવ મંદિર ખાતે હરીના બાળકોને ભોજન કરાવી અને આજના આ ધારાસભ્યજીના જન્મદિવસની ઉજવણી અમે શહેર ભાજપ સંગઠન તથા સર્વે ભાજપ પરિવાર દ્વારા કરવામાં આવી હતી